ભારત રત્ન, આ નામ સાંભળતા જ મનમાં એક ગૌરવની લાગણી આવે છે, ખરું ને? પણ આ માત્ર એક પુરસ્કાર નથી, આ તો રાષ્ટ્ર માટે જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું હોય એમના અસાધારણ યોગદાનની એક ગાથા છે. આ છે ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન. તો ચાલો, આજે આ પ્રતિષ્ઠિત સન્માન વિશે ઊંડાણપૂર્વક વાત કરીએ. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ ભારત રત્ન છે શું અને શા માટે એને ભારતનું સર્વોચ્ચ સન્માન કહેવામાં આવે છે. જેમ નામ છે એવું જ કામ છે. ભારત રત્ન એટલે કે ભારતનું રત્ન. આ આપણા દેશનો સૌથી મોટો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. આની શરૂઆત એવા લોકોને સન્માનિત કરવા માટે થઈ હતી જેમણે રાષ્ટ્રની પ્રગતિમાં કંઈક અસાધારણ યોગદાન આપ્યું હોય. અને હા, આ કોઈ એક ફિલ્ડ પૂરતું સીમિત નથી હો. કોઈ પણ ક્ષેત્રમાં જો કોઈએ ઉત્કૃષ્ટ કામ કર્યું હોય તો એમને આ સન્માન મળી શકે છે. અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. આટલા મોટા સન્માન સાથે કોઈ પણ પ્રકારની રકમ નથી જોડાયેલી. જી હા, આમાં કોઈ પૈસા નથી મળતા, કારણ કે આ સન્માન પૈસાથી ઘણું ઉપર છે. આ તો દેશના ગૌરવ અને પ્રતિષ્ઠાની વાત છે. વિજેતાને રાષ્ટ્રપતિજીના હસ્તાક્ષરવાળો એક પ્રમાણપત્ર અને એક મેડલ મળે છે, જે પોતે જ અમૂલ્ય છે. ચાલો, હવે થોડું પાછળ જઈએ અને આ એવોર્ડના ઇતિહાસ પર એક નજર નાખીએ. અને હા, એનો જે મેડલ છે એની ડિઝાઇન પાછળ પણ એક ખાસ અર્થ છુપાયેલો છે. તો વાત છે ઓગણીસો ચોપનની. બીજી જાન્યુઆરીએ એ વખતના આપણા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે આ પુરસ્કારની સ્થાપના કરી. શરૂઆતમાં તો એ જીવિત વ્યક્તિઓને જ અપાતો હતો, પણ બરાબર એક વર્ષ પછી ઓગણીસો ને પંચાવનમાં એક નવો નિયમ આવ્યો કે મરણોપરાંત પણ આ સન્માન આપી શકાશે. અને પછી આવ્યો બે હજાર અગિયારનો વર્ષ, જેમાં એક બહુ મોટો બદલાવ થયો. પહેલાં શું હતું કે આ એવોર્ડ કલા, વિજ્ઞાન અને જાહેર સેવા જેવા ક્ષેત્રો માટે જ હતો, પણ બે હજાર અગિયાર પછી એનો વ્યાપ વધારીને માનવ પ્રયાસના કોઈપણ ક્ષેત્ર માટે કરી દેવામાં આવ્યો. હવે વાત કરીએ એ મેડલની. એની ડિઝાઇન ખરેખર ખૂબ જ ખાસ છે. એનો આકાર છે પીપળાના પાન જેવો, જેને આપણે ત્યાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે. મેડલની આગળની બાજુએ પ્લેટિનમનો એક ચમકતો સૂર્ય છે અને એની બરાબર નીચે ચાંદીથી ભારત રત્ન લખેલું છે. હવે મેડલને ફેરવીએ તો પાછળની બાજુએ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક અને આપણો રાષ્ટ્રીય મુદ્રાલેખ સત્યમેવ જયતે અંકિત કરેલો છે અને આ મેડલને એક સફેદ રંગની રિબન સાથે ગળામાં પહેરવામાં આવે છે. તો હવે સૌથી મોટો સવાલ, આટલું મોટું સન્માન કોને મળે છે અને એ નક્કી કેવી રીતે થાય છે? એની પાછળની પ્રક્રિયા શું છે? ચલો જોઈએ. આની પસંદગીની પ્રક્રિયા આમ જુઓ તો બહુ જ સરળ છે, પણ એટલી જ વિશિષ્ટ છે.
આમાં એવું નથી કે કોઈ અરજી કરી શકે. ના, આમાં ભારતના વડાપ્રધાન પોતે રાષ્ટ્રપતિને નામની ભલામણ કરે છે અને છેલ્લો નિર્ણય ભારતના રાષ્ટ્રપતિ લે છે. બસ, આટલી જ પ્રોસેસ છે. કોઈ ફોર્મલ નોમિનેશન નથી, જે આ એવોર્ડને વધુ ખાસ બનાવે છે. અને આ પુરસ્કારની ગરિમા જાળવી રાખવા માટે એક નિયમ પણ છે. એક વર્ષમાં વધુમાં વધુ ફક્ત ત્રણ વ્યક્તિઓને જ આ સન્માન આપી શકાય છે, ત્રણથી વધારે નહીં. આ મર્યાદા જ સુનિશ્ચિત કરે છે કે ભારત રત્ન હંમેશા ખાસ અને વિશિષ્ટ બની રહે. તો ચાલો જોઈએ કેટલાક એવા નામો જે ઇતિહાસમાં નોંધાઈ ગયા છે. ઓગણીસો ચોપનમાં જ્યારે પહેલીવાર આ પુરસ્કાર અપાયો ત્યારે ત્રણ દિગ્ગજોને મળ્યો: સી રાજગોપાલાચારી, સર્વપલ્લી રાધાકૃષ્ણન અને સીવી રમન. મરણોપરાંત આ સન્માન મેળવનારા પ્રથમ વ્યક્તિ હતા આપણા પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી. અને હા, આ સન્માન સરહદોથી પર છે. પાકિસ્તાનના ખાન અબ્દુલ ગફાર ખાન અને દક્ષિણ આફ્રિકાના નેલ્સન મંડેલા જેવા વિદેશી નાગરિકોને પણ આ સન્માન મળ્યું છે, જે એની વૈશ્વિક પ્રતિષ્ઠા દર્શાવે છે. સારું, તો આટલું મોટું સન્માન મળે એની સાથે પ્રતિષ્ઠા તો જોડાયેલી જ છે, પણ શું એની સાથે બીજી કોઈ સુવિધાઓ પણ મળે છે? ચાલો, એના પર પણ એક નજર કરીએ. સૌથી પહેલી અને મોટી વાત, ભારત રત્ન વિજેતાને ઇન્ડિયન ઓર્ડર ઓફ પ્રેસિડેન્ટ્સમાં સાતમું સ્થાન મળે છે. આનો મતલબ એ થયો કે એમનો દરજ્જો કેબિનેટ મંત્રીની બરાબર ગણાય છે. આ સિવાય એમને ઇન્ડિયન રેલવે અને એર ઇન્ડિયામાં આખી જિંદગી માટે ફર્સ્ટ ક્લાસમાં મફત મુસાફરીની સુવિધા મળે છે. અને જ્યારે પણ એ ભારતમાં ક્યાંય પ્રવાસ કરે છે ત્યારે એમને સ્ટેટ ગેસ્ટ, એટલે કે રાજ્યના મહેમાન તરીકે ગણવામાં આવે છે. હવે કોઈ પણ લાંબી અને પ્રતિષ્ઠિત સફરની જેમ ભારત રત્નના ઇતિહાસમાં પણ કેટલાક રસપ્રદ તથ્યો, અમુક રેકોર્ડ્સ અને હા, થોડા વિવાદો પણ જોડાયેલા છે. ચાલો, એના પર એક નજર કરીએ. આ સન્માનની એક ખાસિયત એ છે કે એ ઉંમરના કોઈ બંધનને નથી માનતું. જુઓ, એક તરફ છે સચિન તેંડુલકર, જેમને માત્ર ચાલીસ વર્ષની ઉંમરે આ સન્માન મળ્યું અને તેઓ સૌથી યુવા ભારત રત્ન વિજેતા બન્યા. તો બીજી તરફ છે મહાન સમાજ સુધારક ધોંડો કેશવ કર્વે. એમને તો એમના સોમા જન્મદિવસે આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આનાથી મોટી વાત શું હોઈ શકે? હવે એક કિસ્સો સાંભળો જે પ્રામાણિકતા અને સિદ્ધાંતોનું ઉત્તમ ઉદાહરણ છે. મૌલાના અબુલ કલામ આઝાદ, જેઓ પોતે પસંદગી સમિતિના સભ્ય હતા, એમને જ્યારે આ પુરસ્કારની ઓફર કરવામાં આવી ત્યારે તેમણે એ લેવાની ના પાડી દીધી. એમણે કહ્યું કે જે એવોર્ડ આપવાનો નિર્ણય હું પોતે લઈ રહ્યો છું, એ એવોર્ડ હું કેવી રીતે સ્વીકારી શકું? જો કે ઘણા વર્ષો પછી એમણે મરણોપરાંત આ સન્માન આપવામાં આવ્યું. પણ એક સવાલ મનમાં જરૂર આવે, શું ક્યારે એવું બન્યું છે કે ભારત રત્ન પુરસ્કાર જાહેર કર્યા પછી એને પાછો ખેંચી લેવામાં આવ્યો હોય?
હા, જવાબ છે હા. ઇતિહાસમાં આવો માત્ર એક જ બનાવ બન્યો છે. ઓગણીસો બાણુંમાં સુભાષચંદ્ર બોઝને મરણોપરાંત આ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી, પરંતુ એમના મૃત્યુની સત્તાવાર પુષ્ટિને લઈને એક કાનૂની વિવાદ થયો અને એના કારણે આ જાહેરાત પાછી ખેંચી લેવામાં આવી. આખા ઇતિહાસમાં આવું ફરી ક્યારેય નથી બન્યું. આટલી લાંબી સફરમાં બે વાર એવો સમય પણ આવ્યો જ્યારે આ પુરસ્કાર આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. પહેલીવાર ઓગણીસો ને સિત્યોતેરથી ઓગણીસો ને એંસી દરમિયાન મોરારજી દેસાઈ સરકારના સમયમાં, અને પછી ફરીથી ઓગણીસો ને બાણુંથી ઓગણીસો ને પંચાણું દરમિયાન, જ્યારે તેની બંધારણીય યોગ્યતાને કોર્ટમાં પડકારવામાં આવી હતી. તો આ બધી વાતો પરથી આપણે એ સમજી શકીએ કે ભારત રત્ન એ ફક્ત એક મેડલ કે સન્માન નથી, એનાથી ઘણો વધારે છે. એ તો ભારતની સતત ચાલતી ગાથાનો એક મહત્વનો અધ્યાય છે. એ આપણા દેશના મૂલ્યોનું પ્રતિબિંબ છે અને એ મહાન લોકોની ઉજવણી છે જેમણે આ દેશને ઘડ્યો છે. અને અંતે આ આપણને એક સવાલ સાથે છોડી જાય છે. ભવિષ્યમાં એવી કઈ અસાધારણ સેવા હશે જે ભારતનું ભવિષ્ય ઘડશે? અને કોણ હશે એ આગામી મહાનુભાવો જેઓ ભારત રત્ન બનવાને લાયક ઠરશે? આ સવાલનો જવાબ તો સમય જ આપશે.